માનસીબેન છે અને સરસ મજાનું ગાય છે, સરસ મજાનું બોલે છે. બાપુ પાસે આવ્યો જા, બાપુ પાસે. આપણે હમણાં ટૂંક સમયમાં જાવું, કૃષ્ણ ભગવાનને આ ટોપલીમાં બેહાડી જઈ પેલા હનુમાનજી મહારાજના દર્શન કરી, બરોબર ને?
હા હા.
તો બોલો તો ખરા કાંઈ.
હા.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ.
નમસ્કાર મિત્રો, Rocket gujju vlogsમાં ફરી જ એક નવા સાથે હું ખેલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે શ્રીમદ ભાગવત સપ્તાહની અંદર હાલ ઉપસ્થિત છું અને અત્યારે મિત્રો તમે જુઓ ને તો અત્યારે ફૂલ હાર અને એવું લઈને ઊભો છું. શા માટે તમને કહી દઉં કે અત્યારે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવાનો છે ભાગવત સપ્તાહની અંદર. તો કૃષ્ણ ભગવાનનું આગમન માટે હું અત્યારે હાલ જોવા તમે જુઓ ને તો ફૂલ હાર ને એવું બધું લઈને ઊભો છું. હમણાં બાળકૃષ્ણ ઉતરશે આ ટોપલીની અંદર લઈ અને વાસુદેવ પણ સરસ મજાના બનાવ્યા છે, તો એ લઈ અને સ્ટેજ સુધી આપણે જોવાનું છે. ભાગવત જે કથા ચાલી રહી છે, તો વિડીયો મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આગળ. જોવો છો ને તો વાસુદેવ માટે સરસ મજાની ટોપલી મેં શણગારીને રાખી છે. એમની અંદર કૃષ્ણ ભગવાનનું આગમન ટૂંક સમયમાં જ કરવાનું છે. અને અહીં તમે જુઓ છો ને તો ભાવિ ભક્તો જે ઓડિયન્સ છે તે સરસ મજાનું કૃષ્ણ કન્યો જે બાળ કન્યો છે એમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આપણે ટૂંક સમયમાં જ જે આપણે વ્યાસપીઠ તરફ આપણે જઈશું અને કવલ્યા હનુમાનજીના આપણે જોઈએ છે તો આપણે દર્શન કરી રહ્યા છીએ અને ભાગવત પણ અત્યારે કથા શરૂ છે. શ્રી કૃષ્ણ ભગવાનને અહીં તૈયાર કરી અને લાવવામાં આવી રહ્યા છે. ટૂંક સમયમાં આપણે એમનું સ્વાગત કરીશું.
લાય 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 લાય.
અત્યારે જો આપણે વાસુદેવ આપણે હારે છે, સરસ મજાનું પાત્ર પહેર્યું છે વાસુદેવ ભગવાનનું અને કૃષ્ણ ભગવાનની ટોપલીમાં હમણાં લઈ ટૂંક સમયમાં કથા મંડપ સુધી જવાનું છે. તો વીડિયો જોવાની ખાસ મજા આવશે, તો વીડિયો અંત સુધી મિત્રો બન્યા રહેજો. અને બાપાએ સરસ મજાનું ગેટઅપ ને સરસ મજાનું પાત્ર તૈયાર કર્યું છે. આપણે હમણાં ટૂંક સમયમાં જાવું, કૃષ્ણ ભગવાનને આ ટોપલીમાં બેહાડી જઈ પેલા હનુમાનજી મહારાજના દર્શન કરી, બરોબર ને?
હા હા.
તો બોલો તો ખરા કાંઈ.
હા, તો બોલું તો સૌ હનુમાનજી મહારાજના દર્શન કરી.
હા, બોલો કૌલ્યા હનુમાનજી મહારાજની જય.
જય.
હા, એમ પ્રથમ તો મિત્રો જોઈને તો કૌલ્યા દાદાને આપણે દર્શન કરાવવાના છે કૃષ્ણ ભગવાન નાના એવા બાળ કૃષ્ણ ભગવાનના.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ
નીચે બેસી જાઓ. લાલાના વધામણા બેઠા બેઠા કરશો.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કે, જય કનૈયા લાલ કે.
જોજો.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી. આનંદ ભયો જય કનૈયા લાલ કે.
હલો, પ્રસાદી તો તોય આવી જાહે, પણ આ લાલો ભયો તાળીઓ.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કે.
ઘોડા દિયા ઓર દિયા બાલકે,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
દિયા ઘોડા દિયા ઓર દિયા બાલકે.
આનંદ ભયો જય કનૈયા લાલ કે. આજ રે ગોકુળિયામાં આનંદ આનંદ રે જો. એવે હરણાયું વાગી રે નંદજીને આંગણે. એવે શરણાયું વાગી રે નંદને આંગણે. આવી કળશ ભરીને મુખ ગોવાળ, આવી કળશ ભરીને મુખ ગોવાળ આંગણે.
એ તારે તારે ઝુમ ઝુમતી રમવાની સરી. સુધ બુધ વિસરી. રમવાની સરી, રમઝુમતી રમવાની સરી. મારું સોનાનું પારણિયું રે, આ દોરી મારું સોનાનું. ઓહો આહા ઓહો કે હીરની દોરી. એ કોઈ લાવે ગંગા ને કોઈ લાવે જમના, એ લોંગડીની ગોપીઓ ભેળી મળીને લાલાને નવરાવે. આહા ઓહો આહા કે રાતના 12 વાગે મારું સોનાનું પારણિયું રે, આહા કે હીરની દોરી. લાવે માખણ ને કોઈ લાવે મિસરી, કોઈ લાવે માખણ ને કોઈ લાવે મિસરી. એ જાખરની ગોપીઓ ભેળી મળીને કાનાને પીળો રે કનૈયો તેનો જમનામાં કૂદી ગયો. એ જમનાને કૂદી રે કનૈયો તેનો જમનાને કૂદી ગયો. હે રાધે રાધે, હે રાધે રાધે.
राधा ढूंढ रही, इसी में मेरा श्याम देखा, इसी में मेरा श्याम देखा, इसी में मेरा
મોરલી વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
DJ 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 Hridoy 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 Hridoy.
રે આ પાંચે આંગળીઓ મારા રામની રે. આ બીજી આંગળીએ માળા ફેરવી રે, માળા ફેરવી રે મારા રામની રે, મારા શ્યામની રે, ભોળાનાથની. આ ત્રીજી આંગળીએ ચંદન ઘોળિયા રે.
ચંદન ઘોળિયા રે મારા રામના રે.
મિત્રો, સરસ મજાના નાના એવા કૃષ્ણ ભગવાન આ બેન બનાવ્યા હતા. તમારું નામ શું છે?
બે વાર.
માનસીબેન છે અને સરસ મજાનું ગાય છે, સરસ મજાનું બોલે છે.
ભરતભાઈ લાઠિયાના 1501 રૂપિયા હવારમાં બોલ્યા ને આપીએ ભાઈ.
ઉંમર એમની નાની છે પણ સરસ મજાનું ભજવી બતાવે છે. તમે કેટલી ભણો છો?
બીજું.
બીજું ભણે છે પણ ખૂબ સરસ મજાનું ભજવે છે અને સરસ મજાના કૃષ્ણ ભગવાન બન્યા હતા.
હાલો ભાઈ, આરતી કરી નાખો, પછી આ બધું આપી દઈએ.
અને આ કૃષ્ણ જન્મોત્સવ તમને કેવો લાગ્યો એ ચોક્કસથી તમે ચેનલમાં કહેજો. અને બેને સરસ મજાનું ભજ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને નાના એવા કૃષ્ણ ભગવાન હતા તો વિડીયો તમને પસંદ આવ્યો તો ખાસ તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું એક નવા એપિસોડ સાથે, ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું.